નમસ્કાર આપ જો રહ્યા છો ન્યૂઝ હું છું આપની સાથે હિત ભગત આજે વર્લ્ડ હેરિટેજ ડે છે ત્યારે શહેરના ઐતિહાસિક વારસાથી સમૃદ્ધ કરનારી ધરોહરો તેના જીર્ણોદ્ધાર માટે તરસી રહી હોય એમ લાગી રહ્યું છે શહેરની ઐતિહાસિક ઇમારત એવી ન્યાય મંદિર તેના રિનોવેશન માટે જાણે રાહ જોતી ઊભી હોય તેવી સ્થિતિનું નિર્માણ નપાવટ તંત્રને કારણે થયું છે વડોદરા શહેર એ ઐતિહાસિક ધરોહર ધરાવતું રાજ્યનું એકમાત્ર શહેર છે સરકારી ખાનગી છે આ સ્થળોની જાળવણી રાખવામાં તંત્રની ઉદાસીનતા જોવા મળી રહી છે શહેરના કેટલાક એવા મહત્વના ઐતિહાસિક ધરોહર ધરાવતા સ્થળો જેવા કે ન્યાય મંદિર લહેરીપુરા ગેટ પાણી ગેટ સાપરનેર દરવાજો ગેન્ડી ગેટ દરવાજો લાલકોટ મ્યુઝિક કોલેજ ની બાજુમાં આવેલ પીટીસી કોલેજ સહિત સાંજે જસ્ટિસ ટાવર પ્રતાપનગરનો મકબરો તાંબેકરનો વાડો જેવા વિવિધ સ્મારકોના વૈભવી વારસો હાલ રિનુવિશન જમકી રહ્યો છે શહેરની મધ્યમાં રાજીવ પરિવારની મૂલ્યવાન એવી ઐતિહાસિક ઇમારત ન્યાય મંદિર આજે તંત્રના પાપે નાદુરસ્ત જોવા મળી રહી છે આ ઇમારતની ખસ્તા હાલત જોઈને વડોદરાના અનેક નાગરિકોનો દિલ દુભાય છે પ્રસ્થિતિ પસાર થતા હજારો વાહન ચાલકો ઝંખી રહ્યા છે કે પાલિકા સહિત વહીવટી તંત્ર આ ઇમારતનું રિનોવેશન ત્વરિત શરૂ કરે એમ ઈચ્છી રહ્યા છે આજે ન્યાય આસપાસની પ્રીમાઇસીસ રસ્તેથી પસાર થતા લોકો માટે લઘુશંકા શંકા કરવાનું સ્થાન બની ગયું છે આવા સંજોગોમાં તંત્ર આ સમૃદ્ધ વારસાની કદર કરે તે જરૂરી બન્યું છે વિશ્વ હેરિટેજ દિવસ અને વડોદરાની વાત કરો તો વડોદરાને એક હેરિટેજ દરજ્જો અપનાવનાર અને ધરેડેજ ઇમારતો આપનાર સર સયાજીરાવ ગાયકવાડ ભલે આપણે વચ્ચે નથી રહ્યા પરંતુ એમની ઐતિહાસિક ઇમારતો આપણી વચ્ચે છે આજે જોઈએ કે આજે માંડવીના કેટલા દિવસથી તમે જોઈ શકો છો કે તેની પોતાની આગવી ઓળખ ખોઈ ચૂક્યું છે ન્યાય મંદિરનો લહેરીપુરા દરવાજો પંદરથી વીસ વર્ષથી રિપેરિંગ ચાલે છે હજુ પણ એના હાલ એવાને એવા છે ન્યાય મંદિર જ્યાં ન્યાય મળતો હતો આજે પોતે ન્યાય માગી રહ્યું છે આજે જો કે કેટલા વર્ષોથી લોકો કહે છે કે ત્યાં કદાચ મ્યુઝિયમ બનશે લોકો કહે છે હેરિટેજ બિલ્ડિંગ બનશે પરંતુ આ ભારતીય જનતા પાર્ટીની સરકારને મારે એટલું જ કહેવું છે કે તમે નવી વસ્તુ તો કંઈ નથી બનાવી શકતા પણ મહારાજે જે તમારે વસ્તુ આપેલી છે હેરિટેજ વસ્તુ આપેલી છે એ તમે સાચવી પણ નથી શકતા આજે તમે જુઓ તો ત્યાં કેટલાક લોકો મોતરડી પણ કરે છે કેટલાક લોકો રોગચાળો ગંદકી પણ કરે છે આજે તમે એ વસ્તુને તમે રોકતી નથી શકતા છેલ્લા ત્રીસ ત્રીસ વર્ષથી તમારું શાસન હોવા છતાં પણ આજે વડોદરાને આ કડવા આંસુએ રૂવા પડે તો વિશ્વ હેરિટેજ દિવસને મારે એટલું જ કહેવું છે કે વિશ્વ હેરિટેજ દિવસને વડોદરાથી થોડો વેગળો રાખવો જોઈએ કારણ કે આ વડોદરાને હેરિટેજની આવડત સંભાળવાની છે જ નહીં આ શાસકો સંપૂર્ણપણે નિષ્ફળ ગયા છે આવનારા દિવસોમાં શાસકોને એટલું જ કહેવા માગીશ કે વડોદરાની સંભાળ લો હેરીટેજની સંભાળો તમે કશું નવું નથી બનાવી શકતા પરંતુ જે મહારાજા સયાજીરાવ ગાયકવાડે તમને આપ્યું છે તેની ફક્ત અને ફક્ત જાળવણી કરો નિરોપટ નેશન પ્લસ ન્યૂઝ પડતરા તમાચારોને સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ને YouTube ચેનલ ને સબ્સ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook Instagram અને Twitter પર